બધા મિત્રોને જય માતાજી, બાપા સીતારામ. તો આપણે કોમેન્ટ હતી કે તમે કાચા કેળાની વેફર બનાવો, તો આ ભાઈને આપણે આ કાલે મળ્યા અને એને કાચા કેળાની વેફર લાઈવ બનાવવાનું ચાલુ હતું, અહીંયા આપણે બનાવી છે. આ ભાઈનું આ ગોડાઉન છે જ્યાં કાચા કેળા અને બટેટા આવે છે. તો એટલા બધી રોજના કાચા કેળા આવે છે, તો રોજની ચાલીસ પચાસ કિલો કાચા કેળા વેફર બનાવી અને વેચે છે. તો એમાં કંઈ બહુ મોટી કારીગરી નથી. કેળાને અલગ કરી અને એની છાલ ઉતારી અને ફૂલ હાઈ તેલ રાખવાનું, ફૂલ ફાસ્ટ તેલ રાખી અને એમાં કાચા કેળાની વેફર બનાવી નાખવાની. જે મિત્રોને ઘરે કાચા કેળાની વેફર બનાવવી હોય તો આ વીડિયો જોજો. અને તમારે જો આ ધંધા માટે વેફરનો ધંધો કરવો હોય ને કેવી રીતે બનાવવી, તો આવી રીતે વેફર બનાવવાની પહેલાં ટ્રાય કરી લેવાની. તો આવી રીતે હવે કાચા કેળાને તળવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આવી રીતે એક ખમણીમાં લઈ અને આવી રીતે ત્રણ ત્રણ કેળાને છીણ છીણી નાખવાની. તમારી પાસે ખમણી હોય ઘરે, એનાથી છીણતું જવાનું અને એક ડીશમાં અથવા રાખી અને પહેલાં છીણી નાખવાની, ડાયરેક્ટ તેલમાં ન નખાય તો કંઈ નહીં. તો આવી રીતે આ ભાઈ કઢાઈ ભરાઈ ગઈ છે તો એ હજી છીણવાનું ચાલુ છે અને એક ઘાણ કિલ્લા દોઢ કિલોનો નીકળશે વેફરનો.
તો બંને બધી વેફરને કાચા કેળાને સીણી નાખ્યા છે. હવે એ પકાવે છે, સાત આઠ મિનિટ પકાવશે. જો તમારે અમદાવાદમાં નિકોલ વિસ્તારમાં લેવી હોય આ વેફર તો ઉમા સ્કૂલની સામે જ છે. આ ભાઈને મંડપ નાખી ગયેલ છે. જય અંબે ગરમા ગરમ લાઈવ વેફર છે, કાચા કેળાની બટાકાની વેફર મળી જાય. આવી રીતે પકાવે છે. હવે પકાવવાની પ્રોસેસ સાત આઠ મિનિટ પકાવે એટલે પાકી જાય. તેલ ફૂલ હોય, આખું બકડિયું મોટું ભરી દીધું છે. તો મિત્રો, તમે કાચા કેળાની વેફર ન બનાવી હોય ને બનાવવાની ઈચ્છા હોય તો આવી રીતે ટ્રાય કરજો અને સરસ બને છે કાચા કેળાની વેફર. અને તમે વીડિયો ક્યાંથી જોવો છો એ કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. ભાઈનું એમ કહેવાનું છે કે તેલ ફાસ્ટ રાખવાનું અને સાત આઠ મિનિટ પકાવવાની એટલે બરાબર પાકી જાય. તેલ ફાસ્ટ રાખવાનું, તેલ સ્લો નહીં રાખવાનું. ફાસ્ટ તેલમાં આવી રીતે સાત આઠ મિનિટ પકાવવાનું, વચ્ચે ઝારો મારતો જવાનો અને વેફરને ફેરવતી જવાની. કાચા કેળાની વેફર કેવી રીતે બને એનો આપણે ફૂલ પ્રોસેસ બતાવી છે, જઈને ફોલવાની, છીણવાની. અને કોઈને આ ઘરે બનાવવી હોય કે કોઈને ધંધા માટે બનાવવી હોય તો વીડિયો ઉપયોગી બનશે. અને જો તમારે લાઈવ લેવી હોય તો નિકોલ ઉમા સ્કૂલની સામે આ ભાઈનો મંડપ નાખેલો છે, ત્યાંથી તમે લાઈવ પણ લઈ શકો. જેટલી ક્વોન્ટિટીમાં લેવી હોય એટલે તમને ગરમા ગરમ તાજી મળી જશે. સાત આઠ મિનિટ સીણા પછી આવી રીતે ફાસ્ટ તેલમાં પકાવી અને ક્રિસ્પી કુરકુરે વેફર થઈ ગઈ છે. હવે એ ભાઈ કાઢી લે છે, સરસ પાકી ગઈ છે. અને વીડિયો તમને જો આ વેફરનો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ.